નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી નવી વસાહત ખાતે ધારી તુલસીશ્યામ નવા રોડનું ખાતમુહૂર્ત યોજાયું. ધારી નવી વસાહત ખાતે ધારી તુલસીશ્યામ નવા રોડનું ખાતમુહૂર્ત યોજાયું. સાંસદ ભરતભાઈ સુતરિયાની ઉપસ્થિતિમાં તેમજ નાયબ ઉપદંડક કૌશિક વેકરિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને ધારી તુલસીશ્યામ નવા રોડનું ખાતમુહૂર્ત યોજાયું હતું. ત્યારે આ પ્રસંગે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા સહિત ભાજપના નેતાઓની હાજરીઓમાં ખાતમુહૂર્ત યોજાયું હતું. ત્યારે ધારીના સરપંચ ભૂપતભાઈ વાળા, ભાજપ અગ્રણી અતુલભાઈ કાનાણી તેમજ જીતુભાઈ જોશી સહિતના લોકોએ આ પ્રસંગમાં હાજરી આપી હતી. તેમજ ધારી ભાજપના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાળા, City crime news, ધારી.